અલે, હું તો લસકા પાણી વાળી હો, તે પેલી સાઈડ પાણી આવવાના છે, જોવા આવતો તો અમુક પાણી જેટલે પહોંચ્યું. અરે હમણાંથી ઓદરાનો હંબુ તો ત્રાસ નહીં મારતો, નકર પેલો તો ઓદરા રે ને માર તો જેટલો બગાડ કરતા, આમ કેરીઓ ને બેરીઓ કપાની ખાઈ જતા. અને પેલા સગને એક દાડો બંદૂકનો ભરાકો કર્યો ને તારનો ઓદરો જ્યો જ્યો કદી પાછો જ આવ્યો નહીં, તમે જોવા તો. એટલે મને તો સગનના ઘેર ભેગું થતો પછી સગન બહુ યાદ આવે. પણ ના ના, પાણી પી રહી ના ચેડી તો હાલ તો રહેવા દે. એટલે કેટલા આવી છે તો મને જોવા જવા દે છે. લે આ તમે જોવા તો એ દાડે તો ઓદરો એવો કાળો થયેલો, તમે જોવા તો જબ્બર ઓદરો કાળો થયેલો એવો. અને સગન તમે જોવા તો હું સગન પાસે જો ને દોડતો ને દોડતો, અને સગન બંદૂકની ગોળીઓ આમ કરી મેલી, ઓદરો જો જો પછી કદી પાછો જ ના આવ્યો. એ દાડે મજા આવી ગઈ ઓદરા ઉતરવાની હો ભાઈ. હા, હા. એક પેલો કરણીયો કહેતો હતો કે એક પોલીસ વાળો ઓદરો જબ્બર હેરાન કરે, કે પોલીસ વાળા ખાવા દેતો નહીં, સાયકલ લઈ લઈ દે ને. અને એક દાડો ઘેર જઈને પેલો પોલીસ વાળો ખાતો હતો ને ખાવા ના દીધું. અને કોક શીખર શું કર્યું હતું, પેલા પોલીસ વાળાને ટોપી લઈ દે ને, ટોપી લઈ દીધી હતો. અને હું કોણ જીવલો ડોહો, માર તો વાદળો આવતો છે પાછો. એક દાડો તો હું બજારમાંથી આવતો હતો ને પેલો કેરો લઈ દીધો હતો ખબર, અને પોલીસ વાળાને કીધું મેં, અને પોલીસ વાળા કેરો લઈ આલે, પોલીસ વાળાને ટોપી જાય ખબર. એટલે મારા લીધે પોલીસ વાળાને દુશ્મની થાય ને, એટલે ઓદરો પોલીસ વાળાને ઓતર, એટલે હાર કર મારા પાસે આવતો જ નહીં ઓદરો, મને તો મજા આવી ગઈ હો, ઓદરો માં તો નહીં આવે.
No, no, no.
તું અહીંથી જા. અલે, આ ગોવાડો ના ગોડો કદી હમો ના થયો, અહીંથી જા ક્યાં રસ્તે રસ્તે. મગજ ફરી ગયું કુ તારું વળી? અલે પાવરો જ લેતો ચાલે, પણ એમના માનો દોમું વારે.
આયો ઓદરો આયો.
અલે ઉઠ લે.
અરે ઓદરો આયો.
હું ઓદરો આ, જો ઓદરો.
પેલો બેઠો.
અલે આ ઓદરો લા, પાવરો લા, પાવરો લા, ઓદરો હું કરતો હશે વળી? હું ચાલે ઓદરા? અલે આ તો હમો અલે, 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 અલે આ દો લે, દો. અલે ઓદરો અલે દો લે. અલે દો લે, દો. લે આ મારો બેટો આ ઓદરો પાછો જ ના આવે શીખર. પેલા પોલીસ વાળા પાણ તો મારા જોડે જ ના આવે શીખર. હવે મારે તો સગન પાન જવું પડશે બંદૂક લેવા. ના ના, પેલા પોલીસ વાળા બોલા દે, એટલે પોલીસ વાળા પાસે દુશ્મની ને એટલે પોલીસ વાળા પાસે જાય. હું તો પોલીસ ને બોલા જા દે, આ પાવડો હોય મેલ્યો. અરે તું ફોન જ કરે, પેલી બાજુથી જજે, હોય છે ના તો ઓદરો આવે છે ને કે.
સારું.
હું પોલીસ વાળાને બોલાવીને આવું.
આ તારી શું કરવાનું? હું તો પેલા પર એવો પ્લાન બનાવ્યો કે હું વાંદરાના કૂતરા હારી મરાવું, તે બે બે કૂતરો આવી ગયો ને તોય ભલી વાર ના આવ્યો. આ તારી હવે શું કરવાનું? હું તો કંટાળી ગયો હું કે હવે વાંદરો બાપા રે કોઈ હેરાન કરે. હા, શું કરવાનું? બહુ હેરાન કરી ગયું. હવે વાંદરા મારા માટે કોઈ કરવું પડશે.
લે મને તો જલ્દી જલ્દી જા દે. એટલે હું તો અહીંથી ખેતરમાં ડાયરેક્ટ ઘેર જો હાથ પગ ધોઈને કોટી બોટી પહેરી પછી પોલીસ પાસે જઉં. સાહેબ, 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 મને ઓળખો તમે?
શું થયું ભાઈ?
હા હા હા, ઓળખ્યા ઓળખ્યા.
ઓછે બે ઓય, તમે બેહું.
તમે તો હું બેહવા નહીં કે યાર.
પણ બેહું કયો કી?
બેહો તને, તમારા લીધે તો મારે યાર જિંદગી રમણ ભમર થઈ ગઈ છે.
હા, તમ રમણ ભમણ થઈ ગઈ હે.
તમારા જે દાડથી બી કેળો ઓદરા બાંધી લઈ આવ્યા ને, એ દાડથી કોઈ ઓદરો મારો દુશ્મન બન્યો છે.
હા, તમ યાર એવું
જબરજસ્ત યાર.
તો હું કહું, આપણે રસ્તામાં પેલું એક એવું કહેવાય, તમારે ઓદરું આવ્યો છે.
તો હું શું કરું એમાં કયો?
તે પેલી બંદૂકની ગોળી ટીચર ઉડાડી મેલો કે યાર.
બંદૂકે લઈ ગયો રહ્યો, મને મહી નાખો ગોળી ચોળતા ચોળતા યાર.
એવું તો હું કહું, ચોકથી બંદૂક લાવો કે યાર ત્યાં તમે.
તાર શું કરવાનું યાર? અને ઓદરો તમે જોવો ને, તે કોઈ આપણે પેલું પડી ગયું આમ પાછળ તો અલ્યા ભાઈ,
હા હા, પાછળ તો જબ્બર પર મને ખબર. આ માર લસકાથી મને તો તમે જોવો તો કે 1 કિલોમીટર તો દોરાય, તમે જોવો તો.
પણ તમે તો ઓછો, મને તો કોઈ વાન થયો ને, તે તમે જુઓ ને, તે ઠેઠ પેલી નેર રે નેર મોટી, એટલા સુધી ઓન થયો ને પાછો હું તો લેપડા પર ઈ ચડ્યો અને ઓછા પૂરતું રહી જતું તું.
હા, જી ને પેલી આખી આખી રે. એવું.
તે પેલો ઘેર આવ્યો, તે ઘેર ખાવા ના દે તાણ.
હા, ખાવાય ના દે.
તે હું તો એવું કરી ખબર હે, તો કૂતરો ને તો કૂતરો ઈવન બોલાયો પણ કોઈ મારી તે એક તો વળી કૂતરી લઈને આવ્યો, તે કૂતરી શું કરે?
હા, ઓવ પેલા મોટા મોટા કૂતરા આવી રહ્યા. એ વાત કૂતરી તો કરવાની હવે.
તે બીવાતી હતી. તે તમે જોવો તો પેલો શેર જેવો કૂતરો આમ ભદ્દા જેવો, તે મારો વાદરો એને ના ગોઠ્યો.
હા હા, એવું ના ના ગોઠ્યો.
વાદરો શીખે શે ભાતનો છે,
શી ખબર, એમ તો ઓદરો કેવો હોય છે?
પણ આ તમારે ચોકણ આવ્યો છે?
ઓદરો માં લસકા માર્યો, પણ હું લસકો પાતો હતો ને પેલા છોકરા કીધું જાતું તો અમુ વારીએ, તે એનો વાહન પડ્યો તાણ વળી.
હું વાત કરો, હળો તાણ આપડે ગમે તે કઈ વાદરા નહવાળો પડશે યાર.
આ વાદરા ગમે તે કે ગાડવો તો પડશે જ.
મને યાર લાફા મેલી જાય યાર ઘડી ઘડી યાર, ખાવા દેતો નહીં, શું કરવાનું?
લાફા મેળી જાય. મને તો દોરાયા હતા, બરાબર નું દોરાયા હતા. લે હેડો તાન, હેડો,
હેડજો હેડો. અરે પેલો છોકરો બોકરો લઈ જવા છે.
છોકરો લઈ જઈએ, હેડો બોલો.
એટલે અનિલ આપજે તો કોમ આવે, હું કેવું?
હા સાચી, હેડો.
હેડો હેડો હેડો. તમારું નામ હું કે યાર કાકા?
જીવો બા.
એટલે જીવાબા, તમારા લીધે તો અમારે એવું થયું ને, તે ના પૂછે વાત.
હા
તે હા, તે વાદરો શું કરતો હતો?
હા, મારા લસકા હું પેલા છોકરાને કીધું તું પેલું ગમું જઈ આય, તો મારો બેટો તમે જોવો તો ઓદરો એવો આવા આવા પેલા છોકરાને ભય નાખ્યો.
ના હોય, શું વાત કરો? હાય હાય, અરે આ જીવાબા, અરે જીવાબા, આ તું જ બે રહ્યું હો.
આ ઓદરો ઓદરો. હા, ઓદરો તો હું જોયો જ નતો.
અરે આ વખતે બીવાત ને શું કરે થોડું હો. અરે
એ ભાઈ આય. મારું લે જતો રે, લે ઓદરો તો લે. ઉભા થો સાહેબ, ઉભા થો સાહેબ, ઉભા થો, ઉભા થો સાહેબ, ઉભા થો.
હાય, હું યાર, આ તમે ભાઈ વાદરો મારો ખોટો.
અરે તું લે તો લે ઓદરો અમે કેવો માર્યો, તું જતો રે તો હાલત આવ્યો.
અલ્યા
આ પોલીસ નો આ સાહેબ નો તો ઓદરો એવો માર્યો માર્યો સાહેબ ને.
મારો બેટો મારી હું દુશ્મની છે.
કાકા કેવો હતા? ચાલો.
ઓવ આ જો પેલી બાજુ જો છોડવો તો નહીં.
હેડો હેડો હેડો.
હેડો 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 હેડો.
બાબા.
હા, બોલ સાહેબ.
અલે આ ઓદરો કેટલા જોઈ યાર?
ઓદરો આમ જતો તો દોડતો ને દોડતો.
આ વખત તો આ પડ્યું ને દેખું.
હા.
આ ડેકન ડેકન જુઓ છે ને.
આ મુયા લઈ તો આ કર્યું ને.
પૈસો ખાઈ લેવા ખાલ દો પેટમાં.
હા, એટલે છોકરો બીવાતા જ નહીં પાછા તમે?
ના ના.
ઓવા પાછા બીક લાગે લ્યા. એનું નામ કીધું તીએ. હેડો તા હેડો હેડો હેડો. આ તો પટાઈ ગયો ઓર્ડર ને બધાને.
પટાઈ ગયો
શું કેવું? ઓવે હેડો તા. તો કઈ જોઈશે લે આર્યો લે.
આ પેલો લેબડી પર બોલાય.
હે?
અરે લેબડી પર.
લેબડી પર હેડો તા હેડો. ઓવો જીએ ગમે તે થાય તા હેડો. લે આ તારી તો હલ્યા. આર્યો લે ઓ લે મારો બેટો આર્યો. એટલે જીવાબા.
હા સાહેબ.
અલ્યા, મારો બેટો તો વધારે ચડી ગયો હો.
મેલો આમ કરી આમ કરી
તો મને હવે ઉતારવા માટે શું કરશું?
ઉપર ચડો.
ચડજે ચડ. ચડ ઉપર ચડ.
કિતના આઈડિયા
એ તો હવે સુધરી ગયો. જો છો લબડો હો.
આ સાહેબ, આ તો મારશે. આ સાહેબ, પૂંછડી પૂંછડી પકડું.
ના પકડતા ના વાણ થાય હો.
ના ના.
ઓ પાછા. કોણ ચડાવે તાર મારવા?
આ હું ચડું.
ચલ ચલ.
આ ચાલ તું ચાલ.
ચલ.
ના ના
ચલો ચલો. તારે કે તું ઉતાર.
આ તો હમો આવશે.
તો ઉતાર ચાલ. જીવાબા તમે ચલો કી.
ના સાહેબ, મને
ના ચલો કી એક વાર તો ચલો.
હું ચડું, હું ચડું કાકા.
આ તું ચડે ચાલ ચાલ તું ચડે. અરે મારા હલ્યા.
આ માર, માર, આ બોલે, બોલે.
બોલે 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 બોલે. જલ્દી ઉતાર જલ્દી જલ્દી.
ઉતાર ઉતાર.
ઉતાર ઉતાર ઉતાર.
ઓ વાટન મેલું એટલે સોજાઈ.
ઓ આ તો જબર કાય થયો હો. લે હું કહું જીવાબા તમે તો ચલો.
એ બાજી અર્જુન.
જીવાબા તમે નહીં ચલો? જીવાબા તમે નહીં ચડે કો?
બહુ સારું તો.
જોઈ જોઈ તાર તમારે કોઈ ના કરે તો. આ ડોહો એ મારા બેટા મને ઉપર માર ખવડાવી દી પેલા વખત. આ જીલા તું ચડ ધર તારી વાત તો. હા અપ્પા કેટલો ચડ્યો હો. ઓહો બહુ ચડા હાલ્યા તો. અલ્યા જલ્દી લે ફોન ઉતરો. અરે હઈ આ વોદરો મારવા આયા છે જોકી અમે પોલીસ થઈને નહીં મારતા ને. મેલી તા અમે ના પાડતા આવું કા ચડવું પડે. ઉતર. અલ્યા તારે ડોહા મારી નાખશે લે મારે બચાવવા પડી. હટ.
આ બતાવો.
અલ્યા, ડોહા ઉકા ચડો હતા ના પાડી છીએ હું ક્યાં ક્યાં કરતા હતા?
આ તમે ક્યાં ક્યાં કરતા હતા?
આવો લે તારો ફટફટ.
આ ઉતરું.
ઉતરો. મારા બેટો.
બહુ મુશ્કેલ છે યાર. હું કહું જીયાભા, તમારો કોમ નહીં ભાઈ હો. હું કહું, તમારો કોમ નહીં પાછો.
કશું કામ નહીં, હું હેડો ગયા.
હા, શું ક્યાં હેડો યાર?
આ બુઆ વાંધો ચો માં તો ચે મેલી
જવા મેલી. જીયાભા, તમારું કોમ નહીં.
હા. વાત સાચી હો.
ઓના માટે અમાર પોલીસ વાળો હોય ને અમાર જેવો, એવો અમે બે જણા કાઠા છીએ ને તો મેળ આવે.
હા. હા. એવું?
ઓદા તારી તાકાત હોય ને તો ઓય જ બેહી રે. ઓને ગમે તે કઈ તમે જુઓ જો ખાલી.
એવું?
ગાયબ કરીને એવો પ્લાન બનાવીને તમે જેલમાં નાખું તો વાત પતી જશે.
એવું? હા, એવું કર થારા મારું તાન.
ઓહો. તમે યાર હું યાર માર ખાઈ જો તાન હો.
આ હું જાઉં તાન ગયા તાન. હારો.
ઓહો, જો. ઓ ભોરે કે તાકાત તો તારી તાન. હા હા, મને જવા દો.